ક્રોધ સમુદ્ર જેવો બહેરો અને અગ્નિ જેવો ઉતાવળિયો છે. વિલિયમ શેક્સપિયર. બિંબને સ્પર્શી શકાતું હોત તો, ઝાંઝવાને પી શકાતું હોત તો, કોણ ટહુકે પાંપણની ઉપર રાતને પૂછી શકાતું હોત તો. કિશોર મોદી. પ્રેમ કેવી રીતે કરવામાં આવે છે તે માત્ર સ્ત્રીઓ જ જાણે છે. મોપાસાં. વિજ્ઞાન બ્રહ્માંડનો પાર હજુ પામી શક્યું નથી અને દેહનો પાર પણ પામી શક્યું નથી. અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ. માણસ એકવાર મને દગો દે તો તેને માટે શરમજનક છે. જો તે મને બે વાર દગો દે તો તે મારા માટે શરમજનક છે. એનોન. શ્રદ્ધાવાળા એક જ માણસની તાકાત માત્ર રસ ધરાવનારા નવ્વાણુંના જેટલી છે. સ્ટુઅર્ટ મિલ. સટકી ગયો એ હાથથી હવે શું બાંધશે દુનિયા? બધાંયે બંધનો ત્યાગી અમર હમણાં જ સૂતો છે. અમર પાલનપુરી. પ્રામાણિકતા અને શ્રદ્ધા વચ્ચે અમુક પવિત્ર સંબંધ રહેલો હોય છે. દુન્યવી વસ્તુઓ માટે વાપરેલી શ્રદ્ધા એ પ્રામાણિકતા છે અને આધ્યાત્મિક બાબતો માટે પ્રાણવાન કરેલી પ્રામાણિકતા તેનું નામ શ્રદ્ધા છે. એડવર્ડ ઇરવિંગ. ધીરજ, સ્વમાન, મધુર નમ્રતા અને શાંત સહનશક્તિ જેવા સદ્ગુણોને મૂળ નાખવા અને ફૂલવા ફાલવા માટે દુઃખનું સંકટ જ ફળદ્રુપ ભૂમિરૂપ બને છે. મેલેટ. હીનમાં હીન પ્રકારનો દંભી અને જૂઠો માણસ એ છે જે સ્વસ્થ થવા માટે પોતાની જાત પ્રત્યે જૂઠાણું આચરે છે. હિલેર બેલોક. અમે ઊંઘ કૂતરાની લીધી ચકોર કાગ મિસાલ, બગલા પાસે ધ્યાન શીખ્યા ને બિલ્લી પાસે સાલ. પ્રીતમલાલ મજમુદાર. ભાવનાથી રંગાયેલી બુદ્ધિ એ જ કાત્ય છે. વિલ્સન. મિત્રો, આવા આવા સુવિચારો રોજ સાંભળતા રહેજો. તમને રોજ નવા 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 સુવિચારો વીડિયો મળતા રહેશે. જીવનને ધન્ય બનાવો.